સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરકાર તરફથી મિત્રો કૃષિ રાહત પેકેજ છે જાહેર કરવામાં આવ્યું છે. હવે આ મુજબ મિત્રો સરકારે જે જાહેરાત કરી છે એ મુજબ તમારે સાત બાર મુજબ તમને કેટલી સહાય મળવા પાત્ર થશે મિત્રો. હવે વાત કરીએ હેક્ટર દીઠ છે મિત્રો બાવીસ હજાર રૂપિયાની સહાય છે એ મળવાપાત્ર થશે. તો તમારે જે હેક્ટર મુજબ છે ગણતરી તમારે કેવી રીતે કરવી, તમારા સાત બારની અંદર આ તમે ગણતરી તમે સહેલાઈથી કરી શકો છો. હવે તમારા ગામના નમૂના નંબર સાત છે લેવાનો છે, તમે ઓનલાઈન પણ ચેક કરી શકો છો. તમારા ઘરે પડ્યો હોય તો એની અંદર તમારું જે ક્ષેત્રફળ છે એ તમારું હેક્ટરની અંદર દર્શાવેલું હશે, બરાબર. અહીંયા જે એક સાત બાર લીધેલો છે એક છત્રીસ અઠ્યાવીસ, બરાબર. જે એક હેક્ટર છે છત્રીસ આરે છે ને અઠ્યાવીસ ચોરસ મીટર છે. હવે આની અંદર તમારે કેલ્ક્યુલેશન કેવી રીતે કરવાની છે ગણતરી, બરાબર. અહીંયા જે કુલ ક્ષેત્રફળમાં આપેલું હશે, બરાબર. તમારા સાત બારની અંદર છે એમ નહીં લખેલ હશે કે એટલા વીઘા હશે, બરાબર. એ અહીંયા તમને હેક્ટરની અંદર આપેલી હશે. તમારે એની અંદર છે કન્વર્ટ કેવી રીતે કરવી અને ગણતરી કેવી રીતે કરવી, સાવ સિમ્પલ ભાષાની અંદર કરો રીતે કરવી. અહીંયા તમારી જે જમીન છે એક છત્રીસ અઠ્યાવીસ, બરાબર, એટલે કે એક હેક્ટર છત્રીસ આરે અઠ્યાવીસ ચોરસ મીટર, બરાબર. તો એક પોઈન્ટ અહીંયા યાદ રાખવાનું, બરાબર. એક છે એક હેક્ટર જમીન છે તમારી તો એક પોઈન્ટ છત્રીસ અઠ્યાવીસ, બરાબર. આ તમારે ગણતરીમાં લેવાનું છે. એક પોઈન્ટ છત્રીસ અઠ્યાવીસ ગુણ્યા હેક્ટર દીઠ સહાય, બરાબર. તો હેક્ટર દીઠ સરકાર તરફથી સહાય કેટલી છે તો કે ભાઈ એક પોઈન્ટ છત્રીસ અઠ્યાવીસ, બરાબર. અહીંયા તમારે યાદ રાખવાનું કે એક હેક્ટર જમીન છે, અહીંયા બે હોય, બરાબર, બે છત્રીસ અઠ્યાવીસ હોય તો આપણે બે પોઈન્ટ છત્રીસ અઠ્યાવીસ લખત, બરાબર. તો તમારે જે હેક્ટર હોય અહીંયા ઝીરો પોઈન્ટ હોય ને તો તમારે અહીંયા ઝીરો પોઈન્ટ છત્રીસ અઠ્યાવીસ જ હું લખત, બરાબર. અહીંયા જે આગળ છે એ હેક્ટર જે દર્શાવેલ છે એ તમારે એના પછી પોઈન્ટ, બરાબર, જે આવતા હશે એ. તો અહીંયા તમને સાદી ભાષામાં સમજાવવું, બરાબર. તો અહીંયા એક હેક્ટર જમીન છે, એક હેક્ટર છત્રીસ આરે છે, બરાબર. તો અહીંયા તમારે કેવી રીતે લખવાનું છે તો કે એક પોઈન્ટ એક પોઈન્ટ છત્રીસ અઠ્યાવીસ, બરાબર, ગુણ્યા બાવીસ હજાર સહાય મળવાપાત્ર થશે. તો તમારે ગણતરી કેવી રીતે થશે તો કે એક પોઈન્ટ છત્રીસ ગુણ્યા બાવીસ હજાર, બરાબર. તો આ જે અંદાજે સહાય મળવાપાત્ર થશે એ કેટલી, તો આ સાત બાર મુજબ છે ઓગણત્રીસ હજાર નવસો એક્યાસી પોઈન્ટ છ, બરાબર. હેક્ટર દીઠ બાવીસ હજાર સહાય મળે તો આ જે સાત બાર મુજબ છે આ ખેડૂતને ઓગણત્રીસ હજાર નવસો ને એક્યાસી જેટલી સહાય મળવાપાત્ર થશે. આ રીતે તમે ઘરે બેઠા ગણતરી કરી શકો છો. હેક્ટર દીઠ બાવીસ હજારની સહાય, બે હેક્ટરની મર્યાદામાં ચુમ્માલીસ હજાર સુધીની સહાય મળે. તો તમારા સાત બાર મુજબ છે તમારે જે હેક્ટર મુજબ ગણતરી કરો તો આ રીતે તમે ગણતરી કરી અને તમે ચકાસી શકો છો. જ્યારે પણ વિશેષ મિત્રો કાંઈ પણ અપડેટ આવશે, જ્યારે સરકાર તરફથી સહાય જમા કરવામાં આવશે, તમામ બીજી માહિતી છે અમારા વોટ્સઅપનું ગ્રુપ બનાવેલ છે તો એમાં જોડાઈ જાઓ. તમામ માહિતી છે અપડેટ સરકારની મળતી રહે તો ફ્રીમાં છે, બિલકુલ નહીં. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પહેલા નંબર ઉપર આપેલ છે, તો ત્યાંથી અવશ્ય વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. તો આ રીતે સહાય છે એ તમે કેલ્ક્યુલેટ કરીને રાખજો, જ્યારે તમારે જમા થાય ત્યારે તમે ચકાસી કરી શકો છો, ચકાસણી કે તમને સહાય છે કેટલી મળી છે, કેટલી આ રીતે થતી હોય છે. તો એકવાર અવશ્ય છે ખેડૂતો એ પોતાની સહાય છે આ મુજબ જે અંદાજે ચકાસણી કરી શકે છે મિત્રો. આ રીતે સહાય છે સરકાર તરફથી મળવાપાત્ર થતી હોય તો આ રીતે તમારી સહાય છે ચેક કરી શકો છો. આ વિડીયોને મેક્સિમમ મિત્રો સુધી શેર કરશો.